હાય ગાઈસ, તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો કેમ છો બધા? I hope મજામાં જશો. તો હું આજે આવી ગઈ છું એક નવા વિડીયો સાથે અને આજે અમે જવાના છીએ ચોટીલા. મારું મોઢું જોઈને જ તમને ખબર પડી ગઈ હશે કે આજે નીંદરમાં હે, કારણ કે અમે 5 વાગે ઉઠ્યા હતા. હું તો તૈયાર થઈ ગઈ હું ને મારે ખાલી માથું જોરાવાનું બાકી છે ને મારી બેન તૈયાર થાય છે. જુઓ, તેની લિપસ્ટિક ને એવું હાલે છે અને બીજા બધા નીચે તૈયાર થાય છે. હું આયુષી રૂમમાં હી, અમે તૈયાર થઈ ગયા ને બીજા નીચે જ તૈયાર થાય છે, અડધા હુતા છે.
ઇકો આવી ગઈ છે, હવે બધે અંદર ગોઠવાઈ ગયા છે. આઈ રહ્યું ખબર એ નથી તમે શેનું કઈ કયો હોય. હાલો, વાગી ગયા હવે છો આ પાર્ટીમાંથી. મારે બારીએ બે
એ સ્ટોપ થયો હે અહીંયા. હું આવ્યું એ કઈ ખબર નથી કોઈને, બોલો.
કાલાવડ કહી દે.
તો હું ગાડી ચડી જતા હોઉં, ખબર ના હોય.
તો તને ખબર ના પડે કે હું આવ્યું એમ?
અમે જાગતા હતા તો તમારે જેમ હુઈ થોડા ગયા હતા.
તો તને ખબર ના પડે કે હું આવ્યું? જાગતા હોય તો એટલી ખબર હોય ને કે આ આવ્યું.
વાહે બેઠા ઈ, તમે આગળ મોરામાં બેઠા.
ડ્રાઈવરને પૂછવું જોઈએ હું આવ્યું એમ. ક્યાં ગયો બધા?
ઢબડા બબડા લેવા હે.
જો, હાય કર દે.
બોલા હે 50-50 રૂપિયા.
આઈ.
તૂટી જાય.
મેં તો એક નીંદર કરી લીધી.
50 રૂપિયા. બેહી જાય આમ.
સવારે કેટલા? 4, 4:30 વાગ્યાના ઉઠ્યા.
ફાઇનલી ગાઈસ, અમે આવી ગયા ચોટીલા. જો, હવે ઉપર ચડવાનું છે. ભાઈ હવે લે હે નારિયેળ ને એવું બધું લે હે. ચડવાની શરૂઆત કરી દીધી છે અમે. પાછળ છે ઈ. ફાઇનલી અમે પહોંચવા આવ્યા છીએ હવે મારી મંઝિલ તરફ. શ્વાસ ચડી ગયો તો
શ્વાસ તો મને
પછી ઉતરી ના જાય શ્વાસ, ચડેલો ને ચડેલો થોડો રહીએ.
નારિયેળ માં વધારે છે ને?
પેલામાં ધરવાની.
વધારવાનું તો આવી, વધારવાનું ક્યાં? વધારવાનું નીકળી ગયું લાગે માંથી જો. કાકા મોબાઈલ ગયું.
ઓલો ક્યાં ગયો જાડીયો? અંદર થઈ ગયો છે. જય ચામુંડા. હવે દર્શન કરી લીધા છે અને હવે અહીંયા દર્શન કરવા બાકી છે. ચાંદલા કરી લે પેલા. હલા એસી ચાંદલા કરી દે. અહીંયા કે માં? જોઈ મોટો લાગ્યો. હાલો હું તને કરી થઈ ગયું. કર દઉં? ખબર નહીં મને. હલો અહીંયા વિડીયો ઉતારવાનો છે ને, ફોટો પાડવો માં પડાય.
ક્યાં આવી હતી? હાલ આવી છે.
આયુષી
લીલું નારિયેલ ગોતે.
એક તો લીધું તોય હજી ગોતે હે.
ભાવે બહુ.
હા, ઈ કે પપ્પા મારા હાટું બહુ લઈ આવે.
લીલું નારિયેલ
અહીંયાથી ગોતે.
આવી છે. હાલે
અડધું તો નીચે જાય છે.
ભોગની.
છે તો હાલ લઈ લે પછી હાલો.
હું
મને એમ કીધું કે આમાં છે કે શ્રીફળમાંથી કે પ્રસાદી તને તાર કરણ હાટું કાઢી આવવું કે એમાં જ કાઢીને પોતે ખાઈ ગયા.
હા.
મારું ઓલું વ્લોગમાં ના લેતી હો.
કયું હું?
ઓલું માં પાણી વાળું.
હાલ્યો, બધા કાઢ લ્યો.
ઈ તો બધું આવી જાય હો ભાઈ.
લીલું નારિયેળ
આયુષીન દ્યો.
આયુષીને દઈ દીધું. તને તો દઈ દીધું, મને નાની બેન દઈ દે. લાવ, મારો વારો છે. તે આપી દીધું.
મને બાકી હે.
હા, નહીં, બેને દીધું તું.
આપ.
એ લાગશે લાગશે કરાણ.
હા, હથોડો હે કે હથોડો?
હાથ એક થોડો બે હારે બોલ.
તારે એવું છે નહીં,
મને તો આવું જ બહુ ભાવે.
તને ભાવ થઈ જાય, એ લઈ જા તારું.
આ તો દેવાનું.
હાલે.
આજુ ને તમે બહુ
અરે વિડીયો ઉતારવો હો માં.
થતું છે નહીં.
હું તો અહીંયા ધક્કો છે ને હાટું ખાધો.
દર્શન કરવા આવ્યા હતા, વિડીયો બનાવવા આવ્યા હતા.
દર્શન થઈ ગયા, હવે વિડીયો વારો કરી લીધા છે ને અહીંયા બેઠા હી, હજી પ્રસાદી લઈ હી.
આ બહુ આકરી ભાઈ.
ઓલો ક્યાં ગયો? એ આમ કા તને એમ કે ફોટો પાડે.
એમાં બધું એવું છે ભાઈ, તમારે આ કરવું જરૂરી છે, તમારો ભરોસો પૂરેપૂરો હોય. આ તો બધા ધીમટ આવે ને એટલે એ કરે, બરોબર? ભરોસો પૂરો હોય ને એને આવું કરવું જ ન પડે.
આમાં હે ને પ્રસાદી લઈ આવ્યા કે દેખાડો તો.
આ મોતીચૂર ના લાડુ
બુંદીમાં
ઓલી જોઈ લે.
ખુલતો નથી, કરણ નથી ડબ્બો એક. હા હા, કયા કેટલી વાર લઈ ગઈ?
ખુલી ગયો ને.
કરણનું નામ લીધું ત્યારે ખુલ્યો ને.
ભરાઈ ગયું એટલી વારમાં, એક બટકું ખાધા ભેગું પેટ ભરાઈ ગયું. જો માર મામી હાથે ખવડાવે,
હાથમાં પકડવા જ
બધા નાખે દે હો.
ક્યાં ઢાળે પહોંચ્યા કે
આયુષી જો કેવડું દીધું, મને આટલું દીધું, આયુષી આવડું દીધું હે.
શરીર પ્રમાણે હોય ને.
મારું ઉતારજો હમણાં. જો
આખું દે.
એ તો ભાણા જ કાપી નાખ્યો
બેન, આ દીએ તમને
તને આની આદત છે હો કાયમ.
આ મોઢામાં દે હે બધાને પ્રસાદી. જો હવે મારા મમ્મી વારો, અને નણંદ બાને દે. મામા ના દીધી.
કાલે જોઈ લેજો, કાલે મેળ આવશે તો ભલે, નહીં તો પરમ દિવસે.
લઈ લે પ્રસાદ, તેથી તો નહીં લેવે.
જો નણંદ ભાભી નો પ્રેમ. આમ જીરીક આગળ જવાય, આ તો હાવ આમ વહી જાય.
એ લે પ્રસાદ, ફોટો પાડ.
ફોટો એ મેં ફોટો ના વિડીયો ઉતારું હું.
પાછું બટકું રાખો, ખાલી ફોટો પાડ લો.
એ મોટા ઈ કરતો આ તારા દાંતમાં વચ્ચે જગ્યા હે, પ્રસાદી ખાત કેવું લાગે? હે
ઈ હે ને દાન.
દેખ ખોલી દે તો એને ખાવી દેને પડે, કપડા બગડશે.
આ બીજી પ્રસાદી ખોઈલી, હવે ઈ દે હે મામી બધાયને.
મમ્મી તો ઉતાર મામી, મને તો કોક દે.
ઈ કે મને
ખાઈ જા ને હવે.
આ કેકની જેમ ખવડાવ. જો
હાલે મારી કે
હા એ કહેતો
ઈ કે મને જ તો ખવડાવો.
ભલું ખોરાક.
એ નતો
હું બોલ્યા
નતો
અલ્યો જો આ મામી એમ કે મહિને ખવડાવતો નથી. અલ્યો તો પ્રસાદી કોને કહેવાય?
આટલું બધું.
પ્રસાદી પ્રસાદીની રીતે લેવાની હોય, કઈ મુઠ્ઠા ભરી ભરી ન લેવાની.
એ જાગુબેન
આ છે ને આ બધા આ હે ને કાજલ મામી આપને બધાને જમાડશે એના હાથેથી.
તો રસોડામાં જ બેસી જાઉં.
મામાને
મામા જવાબ
ખખેરાય નહીં હાથમાંથી પ્રસાદી, પગમાં કચરાય પાપ લાગે.
મામા પ્રસાદી તો લેવાય.
પ્રસાદી નો
હા જો કેવો ખાઈ છે આ. હાય,
જા બોખો કેવો ખાય,
ઈ દાંત ટાંકી દે.
આ હારું પણ જવાય ને ઓલું આમ ઉતરી જાય ને દાંત નથી એટલે કા
મસ્તી કરે તારે કે
હારું
બોખા નહીં કે સોન પાપડી દેવી છે.
લઈ લે.
ખાવી ઈ તો તમારા હાથનું જ ભાવે અમને.
ના ના ભાઈ, એવું નથી. ના ના હવે તો લેવું લાવ.
ના ના.
લાવ ઈ જરીક લઈ લઉં, હું કોઈ દી ખાતી નથી, આ તો મામીએ ખવડાવી એટલે ખાવું હોય, એના માન એનું માન રાખવું હોય એનું.
દવા લઈ લે. બુદ્ધિ કે બાલ. હાલો ધીરે ધીરે ઉતરી બધું.
મજા આવે અહીં બેહવાની, એમ થાય અહીંયા જ બેઠા રહી.
ઓલા ઘૂઘરા ક્યાં?
Area area.
હવે નીચે દર્શન કરવા આવી ગયા છીએ ને આ નીચેનું છે કાળ ભૈરવ,
કાલબેન
આ ગાયત્રીમાં, આપના ચામુંડમાં,
મહિષાસુર
મહિષાસુર ચામુંડા, મહિષાસુર માર્યો.
ખોડલ.
મંદિરની ઓફિસ.
અંબેમાં. મેલડીમાં. મહાદેવ. ઓમ નમઃ શિવાય.
દશામાં.
દશામાં. ચામુંડા ચાલીસા. વિહતમાં, વિહતમાં. લીંબુ સોડા બને છે, લીંબુ મીઠું. આમ ફરીને પીને આમ ફરી ગઈ આમ. લે આને.
આપણે લાગવત કેવું સીધું અંદર વહી જાય.
સીધું અંદર વહી જવાનું, ગદડી હોય તો કા. અમે પ્રસાદી લેવા બેસી ગયા છીએ. પહેલી વાર લઉં છું હું ચામુંડાની પ્રસાદી.
મારે તો બીજી વાર.
હે?
મારે તો બીજી વાર.
બધા બે મમ્મા
આવી ગઈ.
જો કેટલા બધા છે.
ગઈ જઈ.
હું
ગઈ જઈવા.
જો ખાઈ છે એકલા એકલા. હાય. તો આને તો કઈ ફેર જ ના પડે બ્લોગ બનાવી કે ન બનાવી.